શરમો આવવા કરતો છે ને આમ ભાઈ તો રેપટ શેપટ થઈ ગયો કે પાછા મને એમ કે કાલે આપણે માઇન વિલ્ડ આવા લેબા.
માંડવી તો હું દઉં.
આને છે ને મારા બા છે ને ના પાડે ને એ છતાંય કામ કરે. હર હર મહાદેવ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આપણે મજામાં છે ભાઈ. હવાર હવારમાં છે ને ભાઈ ઊભા શા છે, પણ હજી છે ને વરસાદ છે ને વરસાદ છે ને આવવાનું બંધ નથી થતો, કારણ કે હજી ટપ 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 સલું છે. નહીંતર ભાઈ છે ને મોસમ કેવું થઈ ગયું છે, ચોમાસું હોય ને એવું થઈ ગયું છે, કારણ કે લીલું વાતાવરણ થઈ ગયું છે, કારણ કે આ વરસાદ આવી ગયેલો હતો એટલે છે ને બધું મોજમાં આવી ગયું છે. ને વરસાદ છે ને ભાઈ બધાને હેરાન કરી નાખ્યા છે બહુ ફૂલે ફૂલ, કારણ કે બીજાની તો વાત અલગ છે, પણ આપણે શાંતિભાઈની એને છે ને ડુંગળી કરવાની હતી ને તો એને વીઘા દોઢ વીઘાની ડુંગળી કરવાની હતી, તો હજી કાલ છે ને રોપ લાવ્યા. હા, એ રોપ લાવ્યા ને ખેતરે નાખ્યો ને ત્યાં પાછો રોપ બધો પલળી ગયો, એટલે એવા બધા નુકસાન છે ને ઘણા ઘણા થઈ ગયા ને એક ઠેકાણે છે ને નીણે પલળી ગઈ. આપણે તો અહીંયા કાંઈ નહીં પડેલું, ખાલી એક વીઘાની સાયર જ પડેલી, બાકી શાંતિભાઈને છે ને થોડીક નીણે પલળી ગઈ છે ને એવું બધું છે ને ઘણું બધું માણાને છે ને ભાઈ ઘણું બધું નુકસાન થઈ ગયું છે. ને આ તો વરસાદ હોય ને તે વાત ત્યાં આવું બધું એને છે ને આને આને હુજે, બાકી તો હકે રખડવા વ્યો જાય. અત્યારે તો સાયકલો થાય છે. જો જો આ ભાઈ જો અમાર કુરજીભાઈ શું છે game Free Fire, Free Fire બંધ કરો ફ્રી ફાયર.
જેમ
ભાઈને છે ને હમણાં બહુ રમે છે ફ્રી ફાયર, કારણ કે વેકેશન હાલે છે ને એટલે વધારે ફ્રી ફાયર રમે. ને આ તો દાંત કાઢી એને ખીજાતો હોય ને તો આપણે આ દાંત કાઢતી હોય.
તો શું કરે,
શું કરે,
દાંત જ કાઢે ને. મને સપનું કેવું આવ્યું ખબર, પૂરો ઉડી ગયો એવું.
કેવું એને કુરો એને ફ્રી ફાયર રમતા રમતા હોય ને ભાઈ પેરાશૂટ ખુલી ગયો કે એટલે કુરજી ભાઈ ઉડી જાય. હે એવું હતું, પેરાશૂટ ખુલી ગયો હોય એટલે ઉડી ગયો હોય.
ના, વાવાઝોડું આવ્યું તી પૂરો એક જ ઉડી ગયો એવું સપનું.
હે એ પણ ફરી ભાઈ રમતો હોય કે એટલે નહીંતર ભાઈ છે ને આમ ટાઢું ટાઢું વાતાવરણ હોય કે એમ છે ને ઢીંગુ બેન ને ઢબોરી દીધા ઢબોરી. ફેમિલી તો અત્યારે છે ને માઇન્ડ સારું કરવાનું કામ કરશે ને શરૂ કરી દીધું છે. જો ને બધું છે ને ગોતું થઈ ગયું છે ને, જેમાં છે ને આવો ડૂસો કાઢવાનો હોય તો એટલે આ એક કોથળો ઠેલવો, બે કોથળો પણ સારી કરીને ભરીને મેકી દીધો છે ને બીજો પાછો મેક્યો છે. જેવા છે ને કોથળા ભરવાના છે, કારણ કે આ ભાગમાં જે માંડવી છે ને એ અત્યારે પહેલાં સારી કરવાની છે. બાકી બીજી તો છે ને આપણી માંડવી જો ઘરની છે ને એ તો અહીં પડી છે, એ તો પછી નિરાંતે સારી કરીશું. બાકી આ સારી થઈ જાય તો પછી શેઠ હોય એને વેચવી હોય તો વેચી દે, એને હાલ લાગે એ કરે. બાકી આપણે છે ને સારી કરીને કપલેટ રખાય. મેથી, આનું શું કહેવાય મેથી
એ તપેલું હતું ઈ એવું એમાં બાપને.
બાફી, ખાલી બાફેલી છે ને મારા બા એમ કે બાફેલી નહીં
હા,
હા, પણ શાક નહીં, આ પીવું ડાઘ દેખાય ને એટલે હવે ઘી નાખીને કરી નાખો.
શાક બનાવીને ગયા. હા એમ ઘી વાળું એ શાક છે ને આને છે ને બધું ઘી વાળું ખવડાવે, ઘી વાળું કા અત્યારે છે ને ભાઈ ભૂખ લાગી ગઈ છે, તો પેલા છે ને જમી લઈએ.
હા,
ફેમિલી તો ગરમે ગરમ છે ને સોળાનું શાક બની ગયું છે ને ગરમે ગરમ છે ને મરચા બની ગયા ને ગરમે ગરમ છે ને ભાઈ રોટલો.
અમે તો મેથી ખાઈ લઈ ભાઈ, મેથી ખાવી.
હે મેથી ખાવી તો અમની તો ભાઈ છે ને સોળાનું શાક ગરમે ગરમ બની ગયું છે, તો છે ને જમી લઈએ.
હમ
ફેમિલી તો આપણે છે ને આવ્યા છે દિનેશભાઈની વાડીની અંદર. ભાઈએ છે ને ડુંગળી સોંપેલી છે, પણ એમાં છે ને વરસાદ આવી ગયો કે એટલે બધું ભાઈ નિરીક્ષણ કરવા આવ્યા છે. કા ભાઈ?
જો આવ્યા.
હા, જોવા આવેલા છે ભાઈની ડુંગળી. જોવો કેમ છે, આ એક વીઘાની ડુંગળી વાવેલી છે ભાઈ, પણ કંઈ રોગ ન આવે તો સારું. બાકી અત્યારે તો ભાઈ છે ને ડુંગળી મસ્તીની છે. હજી છે ને આમાં ઝીણી ઝીણી કળી છે ને ઉગતો આવે છે. કા ભાઈ?
હા, અત્યારે તો સારી છે.
હા, એમ ખડે નીકળ્યું કોની દવા સાટી તોય ખડ નીકળ્યું.
હા હા, ખડ તો નીકળો. હા.
આમાં છે ને તાકી ખડ નીકળ્યું છે. જો ખડમાં છે ને કણેજોરે ને એવું બધું છે. બાકી આપણને છે ને ભાઈ આમાં ડુંગળી વિશે બહુ અનુભવ નહીં. બાકી ડુંગળી અત્યારે તો આમાં ઉગાવવાનું બુગાવવાનું બધું મસ્તીનું છે, તો એ ઘટે નહીં એવી છે, પણ આમાં છે ને આપણને ભાઈ બહુ વધારે ખબર પડતી નથી. બાકી આ વરસાદ આવ્યો તો મને એમ છે કે વરસાદના પાણી હારી તો થતી છે, પણ પછી શરમો આવવા કરતો છે ને આમ ભાઈ તો રેપટ શેપટ થઈ ગયો કે કંઈ કેડીમાં હેલે લાયક આવતું નથી. દિનેશભાઈ આવ્યા આટો મારવા, તો હું કહું આપણે હેરવે જતા આવીએ, આટો મારતા આવીએ. ફેમિલી અત્યારે છે ને મારા બા છે ને ખેતરમાં આટો મારવા ગયા ને તો મારા બા છે ને માંડવી વીણી લેવા.
પછી માંડવી તો કાલે. હા,
તમે ખાલી માંડવી તો જો આમ તો આ હા આવા લેબા વીણીને આવ્યો.
પેલા ભાઈ ભીનામાં કેવું હોય, આમ લાગઠ માંડવી જ પડી મારા બાપની, લાગઠ માંડવી જ પડી.
હે પાછા મને એમ કે કાલે આપણે માંડવી વીણી લેવા આવા લેબા.
માંડવી તો હું તગારું હોય તો
તે એવી થોડી વીણવાની હોય,
વીણવાની જ હોય ને. આ હુકાઈ રાખે કા ધોઈને આગળ પોરી કરી નાખવાની,
ધોઈ નાખો એ માંડવી મીઠી ન થાય બા. ને આમ જો ઓલા કોકે પૈસો લો આમ જો એક ટાટી હાલે ત્રણ ટાટી ને આમ જો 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 હે મોટી મોટી પેઢી પણ બડી વીણવાની ન હોય.
મીઠી ન થાય પણ. આમ જો તો માંડવી પણ મેં કીધું તગડા જ પડી, મોટી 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 જ પડી.
આમ તમે જોવો તો ખરા ગારો ગારો.
તો ખાઈ જવા દે, ગારો તો હોય ને.
એ ભાઈ છે ને મારા બા વીણવાનું કે પણ એ છે ને માંડવી કે ભાઈ સારી હોય નહીં. બાકી છે ને વાહરી જાય ને પછી પાછી વીણી હોય ને ઉગી ન હોય તો એ માંડવી ધીરે ફૂંકાઈ જાય ને સારી થાય.
હા હા,
બાકી આવા લેબા તો અત્યારે છે ને પાણીમાં ધોવા પડે, આમાં મહેનત વધી જાય બા.
મહેનત વધે એક કલાકમાં અડધી સાડા ચારે ગઈ એક.
હવે તમે એક મારી વાત સાંભળો, હવે આ માંડવી આ લેબામાં વીણવા જાવ હોય ને તાવ બાવ આવી જોઈએ તો
હમ તાવ આવે તો જાય ઘરે,
ઘેરે નહીં ખિસ્સામાં છે ને ભાઈ પાંચ છ હજારની છે ને સોટી જાય એવું હોય, બાકી બીજું કઈ થાય નહીં.
કાંઈ ન થાય, કાંઈ ન થાય.
હો
અમે તો પણ આપણે કઠણાઈ હોય તો થાય.
હા હા કાંઈ ન થાય. હા હા ફેમિલી અહીંયા છે ને ભાઈ ભેહું દોવા ગયું છે ને આપણે છે ને દૂધ લઈ લીધું છે, કારણ કે દૂધ દેવા જવાના છે ને આપણે સ્પેશિયલ છે ને આપણે જલ્લુભાઈ છે ને ના ગયેલા છે આપણે બેનની ઓલે રહેવા, તો હે ને આસપાસ લાવવાના છે. એક રાત રોકાવા ગયેલા હતા તો હું કહું દૂધ દેતા આવું ને ભાઈને લેતા આવું. આ ભાઈ તો આવી ગયા છે. ક્યાં ભાઈ?
ખાવા હાલો.
હા ખાવા હાલો. હંસભાઈ ઓલે હું ગયેલો હતો કે નહીં?
પછી
હા, અંશભાઈ ઓલે ગયો ને અત્યારે છે ને ભાઈ વાળોનો ટેમ થઈ ગયો છે. તો અમારે તો છે ને અહીં શાક હજી બને છે, એમાં છે ને ગાંઠિયાનું શાક બને છે ને આને અહીંયા છે ને શું બને તમારે?
ભાજી.
હા ભાઈ ભાજી, જો ભાજી બનાવી છે. આને જો લીલી થઈ હતી ને આને ભાજી પાછી એની હોય ઘીમાં, તાંદળિયાની હતી પણ ઘીમાં બનાવી કા એને છે ને બધું ઘી વાળું ખવડાવવાનું.
આ તાંદળિયાનું છે, નકર મેથી.
નહીં જો ભાઈ મારા બાપાની બધા જમવા મળ્યા છે, કારણ કે એ છે ને બીજું શાક દાબવા મળ્યા છે, કારણ કે બપોરે સોળાનું બનાવેલું છે ને એ સોળાનું ખાવે ને આપણે હાટું છે ને ભાઈ ગાંઠિયાનું બને છે. કાધેલું ભાઈ તો ખાઈ લેવું ને. ઢીંગુ બેન છે ને મારે દવા પી લીધી છે. કાં ઢીંગુ? હે ઢીંગુ છે ને દવા પીવે ને તો સારું ના લાગતું અમારે ઢીંગુને. કાં મોળો જેવું થવા મળે ઢીંગુને, એ આમ છે ને ફૂંક મારે. કાં કાં ઢીંગુ ઢીંગુ એ ઢીંગુ કેમ જોવે જો. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ભાઈ જમી લીધું છે ને આપણે છે ને બેન બાને છે ને દવા બવા પાઈ દીધી છે ને વરસાદ છે ને ભાઈ થમતો જ નથી જોવું, અત્યારે પાછો ચાલુ થઈ ગયો છે. તો હવે છે ને નવીરા નવીરાઈનું છે ને કામ ચાલુ કરી દીધું છે. અત્યારે સાંજે છે ને માંડવીનું ઘૂસું થઈ ગયેલું છે ને એ સારું કરી જાય. આમાં છે ને આવી ડાળીને એવું હોય ને એ સાફ કરવાનું હોય તો એ અહીં સાફ કરે છે. આવડે તને સાફ કરતા?
હમ.
હે જો આ સાફ કરતી હોય. હું છે ને આવ્યું નવું છે ને ઘૂસલા હોય ને એ તોડતો હતો, પણ આને તોડતી કા
એ કેટલી છે?
કેટલી
લાટ છે.
લાઠ હે એ છે ને તોડતા નહીં ભાઈ, પણ હાલી જાય છે એમને.
વરસાદ વહી.
અત્યારે વરસાદ છે ને વધી ગયો છે, કામકાજ છે ને વરસાદનું વધી ગયું. ને જો મારા બા તો સૂતા છે, મારા બા ને જલુભાઈ ને મારા દીદુબેન ને બધા છે ને સૂતા છે, ને અમે છે ને ત્રણ જણા અહીંયા કામ કરીએ છીએ. ના ભાઈ ફાવે તમને?
હા, હમ.
જેવું તેવું આવડતું નહીં પણ હવે આવડી ગયું.
આવડી ગયું? એટલે ભાઈ ગમે મહેનત કરો ને તો આવડે, બાકી ખાટલામાં ને ખાટલામાં બેસી કે તો કાંઈ આવડે નહીં. બાકી આમાં કાંઈ હોય નહીં. ને આમાં છે ને ભાઈ દાળ છે ને ભાઈ બહુ આવી છે, આ દાળા છે બહુ ને માંડવી છે ને આમ તમને કેવી લાગે, પણ આમાં છે ને ખોખા બહુ છે, વજન નથી એટલો બધો.
હું લેવા
ને નકર માંડવી છે ને આપણે સિંગ વાવેલી હતી ખાસિંગની, સાસઠ નંબર વાવેલું હતું, પણ વરસાદની એક વસાળે તંગી રહી ગઈ કે એના કારણે છે ને દાણો ધીમો થઈ ગયો, ઝીણો થઈ ગયો.
જાવ
અત્યારે છે ને વરસાદ અત્યારે છે ને આવે છે, પણ એક મહિનાની છે ને ખરાડ નીકળી જાય ફોલે ફોલ, એના કારણે છે ને દાણો છે ને આમાં ઝીણો થઈ ગયો. આમાં તો દાણો કેવડો છે, જો આવા દાણા છે, એવડે એવડે દાણા છે. કાં મોટા નો છે દાણા? કાં
નો.
મોટા નો છે. હવે ભાઈ ને આવતા વરે મોટા થાય, કોણ તો નો છે. કાં કરજે ભાઈ
હા,
કરવાની પોત
એ તો તમને કેમ આપણને ન ખબર હોય.
મને હે ને ભાઈ માંડવી છે ને બહુ કંટાળી ગયા, કારણ કે આમાં હે ને કાંઈ નહીં, આમાં હે ને નીકળું ગોતું થઈ ગયું હે, કાંઈ નહીં છું પોર હે ને ને વાવી માંડવી. બાકી અત્યારે હે ને ભાઈ ધીમે ધીમે સારી કરવા મળી ને વરસાદ હે ને ભાઈ બહુ હેરાન કરી દીધા. અત્યારે હે ને કઈ ખેતરનું કામ હે ઘણું, બાકી બે ત્રણ ખેતરમાં વીણી આવી ગયેલી હે ફૂલે ફૂલ, પણ આ વરસાદ આવે તો હવે વીણાય નહીં, કારણ કે કપાઈ બગડી ગયું હવે, હાવ બધું પૂરું થઈ ગયેલું હે. તોય તે અત્યારે હે ને ભાઈ નિરાયતે નિરાયતે આ સારું કરીએ. આને છે ને મારા બા હે ને ના પાડે ને એ છતાંય કામ કરે. એને છે ને એમ કે તું ઘરમાં ને ઘરમાં બે છોડીની ધ્યાન રાખ, છોડીને રંભાડ,
પણ આ તો ઈ હુતી આ કામ શું છે? બેહવાનું કામ કેવાય.
બેહવાનું હે પણ ના પાડતા હોય તો ન કરવાનું હોય તો એ ને પરાણે કરે કામ. બોલો
પણ હવે તો મને ટાંકા તૂટી ગયા ને તે સારું લાગે.
સારું લાગે. હા આમ જો ભાઈ આ છે ને આ છે ને એ અહીં કામ કરે.
તો હવે તો સારું થઈ ગયું.
આમ તો માર બા માર બા આગળ છે ને ટીપો પાણી હોતા હા બળી.
હું ના પાડું હો, વરસાદ આવે ને એટલે બહાર નહીં નીકળે.
જાય મને
હા વરસાદના બહાર નીકળવા ના પાડે ને એ છતાંય છે ને એ બહાર આપણે માઇન્ડ છે ને ભાઈ હું કુરજે ભાઈ બે હારી કરતા તો એ આવી એને હારી તો આ એટલી ટકરી પીડી ને એ જ કરી તો એ પછી છે કે
ઈ પણ કાંઈ આ બેઠા બેઠા કામ કેવાય, એમાં શું બળ પડે?
હા હા બેઠા બેઠા કહેવાય, પણ આમાં હે ને ભાઈ આ બે દી હોય પોરો ખાવાનો સમય, પણ આમાં ન ખાય કે. બાકી મને કોઈક એમ કીધું ને તો પોરો ખાય એમ, તો હું છે ને આખો દી પોરો ખાઈ રહ્યો. પણ આને પણ ઈ કે ઈ થાય ને.
વરણ ખાવા કામ કરો તમે. હા ભાઈ એમ.
હા એમ.
સુઈ જઈ તો છેલ્લી પાછી.
હા હું તો છે ને હુઈ રહ્યો. મારી ઊંઘ કેવી ખબર છે, જો અત્યારે રાતના બાર એક વાગ્યા લગન જાગું, પછી છે ને દિવસના બાર વાગ્યા લગન હુઈવાનું કીધું હોય ને તો હું હુઈ રહું. પછી કઈ નક્કી ન કહેવાય એકે વાગી જાય. બાકી છે ને આપણી ઊંઘ એવી છે, કારણ કે છે ને રાજ્ય બાજ્ય નહીં હુતા પછી છે ને હવાર થાય, હવારના બદલે પાછું બપોરે થઈ જાય, કઈ નક્કી જ ન હોય. હો
હા એ તો મને ખબર છે.
હા ફેમિલી તો એક કોથળો છે ને સારો કરી નાખ્યો છે ને અત્યારે પછી ને વરસાદ આવે ને તમે વાત જવા જોઈએ એટલો વરસાદ આવે છે, કારણ કે એક કલાક છે તેવાનો છે ને અંધરા ધાર પડે છે, નીકળું પાણી પાણી પાણી, સમજી કેટલું પાણી બને. અત્યારે છે ને આગળ હું ખાલી કેડે બત્તી કરવા ગયો ને આખો કેડો ડબ્બો ડેબ ભર્યો, એટલો વરસાદ આવેલો છે. કારણ કે છે ને અત્યારે આમ તમે ગણો ને તો એક હારા મળે હારી છે ને વાવણી થઈ જાય ને એટલો વરસાદ આવ્યો, દુનિયાનો વરસાદ આવી ગયો. કા આવ્યો ને વરસાદ, બહુ વરસાદ.
તો ટાઈટ ભાઈ.
ટાઈટ ભાઈ તો પણ સુઈ જવાનું હોય ટાઈટ ભાઈ તો. ને અત્યારે છે ને કામ કરતા ને ત્યાં લગ્ન છે ને ભાઈ કામ કરાવવા લાગ્યું ને અત્યારે છે ને પાછો જો
હમ.
ફરી ફાયર નો ભાઈ રસિયો આવ્યો ભાઈ, નહીં ફરી ફાયર રમે અત્યારે તો ભાઈ ફ્રી ફાયર રમે ભાઈ. ને ભાઈ આજનો વિડીયો છે ને અહીંયા સુધી વિડીયો સારો લાગે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.